Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 માર્ચને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 4500 ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ દુકાન નંબર 50ની સામેથી સાપરામાં હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પકડો 4000 હાલ. 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 20, 22, 24, 28, 32, 40, 45, 48, 39, 48, 4, 48.
હું હારા બે 49.
50, 55, 60, 65, 65, 65 કર, 4, 65 કર ભાઈ કાકડિયા.
આજે બાફી માર્યું બધું.
4000 આ બાજુ બાકી છો સાહેબ.
4065 રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા બર ક્વોલિટી.
ઓ પણ તારે ક્યાં લેવાનું? 39, 25, 25 સરપંચ, 25, 25 હાલે. 39, 25, 26, 28, 30, 32, 40, 45, 48, 50, 50, 39, 50. Ramesh કાકા.
ભગવાન.
51 પુષ્પા, 51, 51, 39, 51. ભલે ભાવલા 51.
કેના?
આના 52, 55, 60, 65, 70, 70, 39, 70.
71.
80, 81, 2, 90, 91, 92, 93, 16, 15, 96, 96.
3996 રૂપિયા.
3996 રૂપિયા સુપરમાલ.
38, 50, 50 હાલ. 38, 50. હાલો મુનાભાઈ. 2, 4, 6, 2, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 2, 90. 90, 91, 92, 93, 16, 15, 9, 98, 99. 38, 2, 4, 6, 2, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 2, 9, 38, 38. બોલી જા ફટાકે.
મેં તો પણ ઠઠ્ઠા મસ્કરી નથી તો રાજ કરવા લેવું તો મેલતા નહીં.
3800 રૂપિયા પૂરા મહિનો રવા સાથે.
તો કરવી છે. ના ના,
હા, હાલ ભાઈ, આના 38, 80, 80 હાલ રમલા.
તારે લેવું છે ને?
38, 80 હાલે રમલા. 38, 80, 80, 80, 80 નથી ને કોઈને?
હાલો હારું હે ભલા.
હા હા, હારું રમેશ ભાઈ. ભાઈ એમાં પુષ્પા. હાલો ભાઈ, નોકિયા ખોટી ટ્રાફિક કરવા ગરદી કરવા નો આવતો.
3880 રૂપિયા. દાણો સારો, મીડિયમ માલ ટાઈપ.
70, 70, 39, 70, 70 હાલે રમલા 70.
હાલો મુનાભાઈ, હાલો હારું હે. રોવો તો ખરા, પણ માલ તો જોવો તમે.
2 9 1 9 4000, 4000, 1 2 4 6 8 18 20 22 24 28, 4 28, 30, 32, 32, 38, 38, 38.
હા, રોવો તો એક દે ને. હાલો હારું હે ભાઈ.
રમેશ કાકા, એક નંબર લઈને આવ્યા હોય ને
4038 રૂપિયા સુપરમાલ.
4038.
લાઈ ચીઠી હું દઈ દઈશ. હાલ ભાઈ, 39 50 50, હાલ 39 50. રમેશ કાકા, 39 50, 39 હાલ 39 39.
લાય ભાઈ,
2 4 18 22 40 45 50 50 39 50. આવો આવો.
આ બોલે છે
51 52 55 60 61 62 70 70.
એક નંબર, એક નંબર.
ના ના, 39 39 હાલ 39.
3970 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હવે એક શબ્દ ન બોલતો. 39 હાલે રમલા 39 39 હાલે. 2 6 18 22 24 40 42 48 50 55 60 65 70 70 70 39 70 71 72 80 81 2 90 91 92 સોકડો સોકડો બે. એ બબુલાલ, 2 6 17 18 22 24 28 30 32 32 38 40 42 48 50 50 ઓગણ 4 50 38 50.
હા, મજા મજા.
ભલે પુષ્પા, 38 50 51 રમેશ કાકા, 52 55 60 61 62 70 2 6 18 18
4050 રૂપિયા સુપરમાલ.
દઈ દે બાબુલાલ, દઈ દીધી.
38 18 2 22 24 40 42 48 50 51 હાલ 51 51 51 39 51 રમેશ કાકા 51 52 55 60 61 62 70 71 72 80 81 2 90 91 92 સોકડો 2 3 4 5 6 7 8 9 10 10 4 10. હા નીચે ઉડા કાંઈ ખબર નથી. જોઈ લો લ્યો. હારી હતો. હા, આવી ગયા. કેટલા? 4011 12 16 18 20 22 24 26 28 30 32 40 40 41 42 48 50 51 52 55 60 61 62 62 63 64 65 70 71 72 80 81 92 41 41 41 કરી ભાઈ ગોપાલ.
એક નંબર રાજુભાઈ. રાજુભાઈ કરજે એક નંબર.
4100 રૂપિયા પૂરા સુપરમાલ. કરિયાણા બર ક્વોલિટી સુપર દાણો.
I live city.
હાલે ભાઈ, 37 70 હાલે. 38 હાલ ભાઈ, 38 રમલા, 38 38 38 રૂપિયા.
સારું છે.
50 સકલાબાજ થઈ ગયા.
રમેશભાઈ, હાલને ભાઈ મોન્ટુ.
50 55 60 65 70 75 80 81 2 39 39 રમલા 39 39 39 2 6 17 18 22 24 28 30 32 28 28 39 28.
હા મોન્ટુભાઈ, સારું છે. અરે અડધાર ગઢડિયા.
ઓગણ માર્શલ. બે નંબર કરજો.
3928 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હા.
3929 રૂપિયા મીડિયમ સુપરમાલ.
4000 ને બાવીસ હાલ.
પાકા.
41 હે 21 41 21.
કોક એક રૂપિયો મારે ને એટલે મોંટિયો 42 કહેવાનો જોઈએ. હા, એ કે તે.
41 ને 21.
સારું છે.
22 40 60 હરે નાખ નાખ 61 હલે 61 12 3 6 5 70.
ઉભો રે, ઉભો રે હવે.
દાણો ફેરવો
70 હાલ 41 70. હા, ઘીરે મશીન હોય તેમાં નાખતો હોય. 70 70 41 70 80.
કોક હાલો હારું છે, હારું છે. મારે
મંગળા કરો.
41 80.
4180 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
નંબર બોલો.
હાલ ભાઈ 38 38 હાલ ભાઈ 38 38 38 38 રમેશ કાકા 38 ઓમ લઈ ગઈ. 38 હાલ ભાઈ 38 હાલે પુષ્પરાજ 38 38 રૂપિયા. હા, એક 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 38 એક એક રૂપિયો 2 4 6 18 22 40 45 50 55 60 65 75 80 80 38 80 ચલો માર ભાઈ.
3880 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 3800 રૂપિયાથી લઈને 4200 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 200 રૂપિયાની તેજી જોવા મળી રહી છે.